કે પણ આનંદ બાજા જ આનંદ ભા નવું વરે પણ અચી ગયો ને આજ થઈ ભાઈ બીજ ભાઈ બીજ એટલે ભા બહેન જે પવિત્ર પ્રેમ જો રક્ષાબંધન પોય જો બે મહત્વ જો તહેવાર અને દિવાળી પોય પડવો ને પડવે જે બે ડી થી ભાઈ બીજ ધામ થી હી તહેવાર પણ ઉજવે ઉજ્જવે અચે અને એને ભેણુ ભાજપ આયુષજી પ્રાર્થના કરીએ એ ભોજન કરાઈએ ઈ એ ભેણ થી તો પણ પોઠિયા પૌરાણિક કથા હું પણ પ્રખ્યાત યમ યમને યમુના કથા એ અને બો ઈ પણ જોવા જે તો કે નરકાસુર જો વધ કરે અને પોય જ ભગવાન શ્રી કૃષ્ણ પેન્ી ભેણ સુભદ્રા કે મેલ તને સુભદ્રા એની જો બહુ હેત છે પ્રેમ છે સ્વાગત કે અને એની કે તિલક કે અને એની

ભજન ભાવસે કર્યો અને કર્યો પરમ કૃપાળુ પરમાત્મા કે જાત નીલમબેન નારાયણ સ્વામી જે સ્વર મે ભજન પાસ હોય ને મેસેજ તો શરૂ થઈ ગયા તો મેં આ મોંધા ને મેસેજ ગની ગનો હિરેન ભાઈ સુપેડા ને દયાબેન સુપેડા જો આય કોટરા ચકાર થી જીજા કરને રામ રામ ચેતા ને નારાયણ સ્વામી જે સ્વર મે જો કોઈ ભજન વગો ને સેની કે ભારી પસંદ પયો એને પોઠિયા જો મેસેજ આય માધુભાઈ જો ગામ જાડિયા તાલુકો પાલીતાણા જિલ્લો ભાવનગર થી માધુભાઈ લક્ષ્મણભાઈ વિવેકભાઈ વિજયભાઈ રાહુલભાઈ રઘુભાઈ જિગ્નેશભાઈ

अमूल आहूजा रेमे स्नेहा आहूजा उमंग आहूजा तरंग आहूजा अने बेबी लवीना खटर हे भाईभे जूं मुबारकूं रिहाण सभेई श्रोताऊं खे भाईभीजूं मुबारकूं ऐं हीअ गीत सुणी रहिया आहियूं सभीरथ सभीर गंगा नाए प्रोग्राम मिड़े मज़े जाए तव्हांखे दिलि सां मुबारकबाद ॾियूं था ए राम राम बा अने नीलम તો અમૂલ ભાકે પણ જજા રામ રામ અને પાંજા જામ શ્રોતા મિત્ર એણા ધરમેંદ્ર સી રાઠોડ એની જો પણ એવરજ ફોન આયો ને ઈ પણ કાર્યક્રમ સુણેતા નીલમ એની કે જો કો ભાઈ બીજ વિશે જી પા ગાલ કઈ નસે ખાસી લાગી અને પ્રજ્ઞા ચક્ષુ અહી પણ નિયમિત કાર્યક્રમ જા શ્રોતા અહી હંમેશ કાર્યક્રમ સોંધા વેતા ને કાર્યક્રમની જી જો કો નિધિ નિધિ બાબતું હતી ને ઇનકે પર ધ્યાન રાખીને પાકે પા સુધી પહોંચાઈતા રહેતા હા ઇન પોઠિયા જો મેસેજ આયા દિનેશભાઈ દરજી જો કૈલાસ થી જજા કરને રામ પણ અજ ન સ્વર્ભન ખાસ અન્ય બીજી પસંદગી ભજન મોકે પણ પૂરો કર પ્રયાસ કહીન્સીઠિયા મૅસેજ આ મરિયમ ભે ચૌબારી નેવારેજ રામ ચેતામાચીભા રમજાન ભા જાન મહમદ ભા ખતુ બેન એ ધનભાઈ કા સ્વર્તન મોકે પણ પસંદગી પૂરી કરા શ્રોતા મિત્રો કાનજી મૂળ ગાલ કર્યો તને રો પહેલા જ પાંચ્યો કે તહેવાર એન જો સંબંધ આય માડુએ સાથે પોય કોઈ પણ સંબંધાય આય ને એકડે બે સાથે ઈ કેડાક ને કેડાક કાંત લાભદાયી વે અને કા કડાક ઈ નુકસાન કરતા પણ હોઈ શકે પણ પાકને નિંદામણજી ઘાલ કર્યો ને તો સામાન્ય રીતે પહેલો જો કોઈ વિચાર છે ને મન મે નિંદામણ તો પાક કે નુકસાન જ કરે પણ સાવ વેળો નય નિંદામણ પણ ખેતી પાક લે કરે લાભદાયી હોઈ શકે તો નિલમે કઈ વસ્તુ જો કઈ રીતે ઉપયોગ થીએ તો ને મહત્વ જો ઉપયોગ થી આધારે એ જો ફાયદો કે નુકસાન સમજી શકાય હા અને અનંતા હું તો પાકે જો કો કૃષિ વિજ્ઞાનિક પાકશાસ્ત્રી ઈ મણે જે ખેતી બાડી નિષ્ણાત મળે એકડી જ સલાહ દીધા નવો પાક પોખ્યો તો શરૂઆત મે નિંદળ મુક્ત રખણો હાણે ઈ સલાહ પણ એટલી જ કે શરૂઆત શરૂઆતમાં પાક જે વૃદ્ધિ વિકાસ લે જ એ કે બ્યા અવરોધ અચે તો પાક પૂરો મે જાનુ પોષક તત્વ જો શોષણ ન કરે શકે અને જો ઉગાવો બરાબર ન થિએ એટલે એન કે નિંદળ મુક્ત રખું ખપે પણ ઘણે પાક અડાઈ કે શરૂઆત અવસ્થામાં એન કે નિંદામણ મુક્ત રખો પણ પોઈ એનમે અમુક પ્રકાર જો નિંદામણ રોણ દિયો ને તો એને કરે વધારે ફાયદાકારક આ અને ઘણી મેળા એ સંશોધન પણ થયા એડો નહીં કે બસ ચઈ નું કે નિંદામણ પણ પાકલે ફાયદાકારક આ એડો સાવ ન અમુક જે કોઈ શાકભાજી પાક કઈ કે ધાણા પાલક છે મેથી એડા મેળા પાક જીરો ઈસબ ગુલ એડા એ સના પાક હં ને એની કે નિંદામણ નુકસાન કરે એટલે એની કે નીંદણ મુક્ત હંમેશા રખ્યા ખપે તજ સારો ઉત્પાદન અને સારી ગુણવત્તા વાળો માલ મળી શકે પણ અમુક પાક જો જે કપાએ કે રાયડો આ કેરંડા તુવેર પોય બાગાયતી પાક પણ ગણે સે મીંદણ જરૂરી નીંદણ જરૂરી કોલ્ એન જો કારણ એટલો જ કર નીંદા નિંદામણ ને એન જે કારણે જમીન જો ભેજ જળવાઈ રહેતો અને એન માથે પ્રયોગ પણ કરે મે આયા કે ભાઈ જમીન આન કે બો ચાર વિભાગ જો વર્ગીકરણ કરે અને બી ચાર મે હેકડે મે એકદમ ખેડ કરે ને કે ખુલ્લી રખણી અને એન જો તાપમાન માપે મે આયો એન જો તાપમાન લગભગ 43 44 ડિગ્રી જેડો રહ્યો બે ટોકર મે કોર કરે મે આયો ણ રખી મેટાજી અને બે ટોકરે સિકોર કરે આયોંદો ઉખી દને પોનજો તાપમાન માપે તો એ તાપમાન લગભગ 20 ડિગ્રી જેટલો રહ્યો એટલે હી જમીન કે થધી રખે મે નિંદામણ મદદ કરે તો અને એન જે કારણે જમીન થધી રહે તો એક કે જોકો બાયોલોજિકલ એક્ટિવિટી આ વધારો થી જોકો સૂક્ષ્મ જીવેજી જોકો હેર ફેરાય એ કવર જવર આઈ મ વધી વેને વાે એનજે કારણે જમીન જમીનમાં ઓર્ગેનિક કાર્બન વધે એની જા જોકો અવશેષ હું નિંદામણ જા પણ અવશેષ જમીન મે હું તો ભેરી જ બ્રિજ આગળ વેદે એટલે એન જે કારણે મે કાર્બન તત્વ વધે અને કાર્બન તત્વ જમીન એન જમીનમાં ઓછો થોડું તો એટલે કાર્બન તત્વ જ વધે તો પાકજી ગુણવત્તા સારી થી એટલે કાર્બન તત્વ પણ એટલો જ જરૂરી અને એટલે લે કરે નિંદ રખું પણ જરૂરી એટલે જરૂરીંદ મજૂર રખીને કઢાય વેજો કે નીંદળનાશક દવાઓ વાપરેને નિંદા કે બારે વેજો ઈ ગળે મળે પાકલે કરે પૂરતો નાય નિંદામણ થી બેવો પણ એકડો ફાયદો થી તો કે અમુક પ્રકાર જીવ જીવાત હોય દાખલા તરીકે ચૂસીયા તો ઈ કરો એક ઈ નિંદામણ જા જો કો છોડવા હોય ને અંતે વધુ કરીએ અને મુખ્ય પાકવે ને એંતે નીજી પ્રવૃત્તિ ઓછી થઈ વને એટલે એમ કારણે મૂળ પાકાય ને ઈ એક પ્રકાર જી જીવાત એમે જાનુ બચી વને તો એટલે હેડી રીતે ગણે મળે પાકકે નિંદામણ ઉપયોગી બને તો બાગાયતી પાક મેં તો ખાસ કરીને નિનામણ હોય તો એકડે મલચિંગ જો કામ કરે તો બરાબર અને જમીન મે ભેજ જાળવે રખે તો એટલે પિયત ઓછો ખપે એટલે હી નિંદા પણ જરૂરી આય જેસે કરેને જમીન જો ભેજ જળવા જે તો અને જમીન મે છેવટે કાર્બનિક તત્વ જો ઉમેરો થીએ તો નિલમ એટલે કઈ બાબત જો કેડા ઉપયોગ થીએ તો ને ઈ મહત્વ જો અને અને બેવ એકલો જો ફાયદો કરો કે વધી વેને બહુ ઓછું થઈ વેને ગાત ઈ ચોપેલા કરે ચારે તરીકે પણ કમ તહ છે તો એટલે દરેક સંજોગે મે એનજી જરૂરિયાત પ્રમાણે

ખૂબ ખૂબ શુભકામના હું એ રામ રામ તો સુરેન્દ્રભાઈ કે પણ નઈ જી વધાઈઓ ને જજા કરીને રામ રામ નીલમ હાણે આય ને સે પાજા નિયમિત સોતા લાલા રખ્યા ભાઈ હિંગોર જો પસંદગી જો ગીત આય ને દિવાળી બેન ભીલ જે મે સે પાસણા દીયો દિવાળી બેન ભીલ જે મે હી ગીત પાસોયો ભારે કે પસંદ પે ઉંદો એડી આશા પણ રખોતા ને ખાસ ભાઈ પસંદગી પા પૂરી અને મેસેજ માહિતી ખાસી લગી ભેણ વી ભારત ગીત

આકાશવાણીનું ભુજ કેન્દ્ર આપ સાંભળી રહ્યા છો હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ કેન્દ્રથી રિલે કરીશું આકાશવાણી